નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/02/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 420થી ઊંચો ભાવ 580 રૂપિયા, ચણા 1050થી 1170, બાજરો 350થી 435. તુવેરની વાત કરીએ તો 1825થી 2026, અડદ 1750થી 1950, ઘઉં ટુકડા 440થી 558, મગફળી જાડી 1150થી 1339, ધાણા 1150થી 1731, સોયાબીન 820થી 867, તલ 2150થી 3000 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5700 રૂપિયા પૂરા. જુવાર 380થી 380, કપાસ 1141થી 1141, મગ 1420થી 2022, તલ કાળા 2500થી 2900 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1575 રૂપિયા, મગ 1200થી 1840, અડદ 1000થી 1500 રૂપિયા, ઘઉં 400થી 528, ચણા 1050થી 1452, મગફળી ઝીણી 1000થી 1210, મગફળી જાડી 1050થી 1250. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5900 રૂપિયા પૂરા. એરંડા 1088થી 1109, અજમો 2250થી 5050, તલ 1850થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1500થી 2000 રૂપિયા પૂરા. રાયડો 800થી 968, સોયાબીન 600 રૂપિયાથી 865 રૂપિયા, ધાણા 900થી 1710. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 1500થી 2900 રૂપિયા પૂરા, તલ કાળા 2600થી 2600 રૂપિયા પૂરા, ઘઉં 415થી 560, ઘઉં ટુકડા 430થી 670.
ચણા 900થી 1400 રૂપિયા, વાલ 1050થી 1500 રૂપિયા, અડદ 1050થી 1600 રૂપિયા, મરચાં 1050થી 3250 રૂપિયા, સોયાબીન 751થી 836. તુવેરની વાત કરીએ તો 1050થી 1875 રૂપિયા, ધાણા 950થી 1435, મગફળી જાડી 1050થી 1250. લસણની વાત કરીએ તો 2500 રૂપિયાથી 3851. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 6050 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 636 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 726. કપાસની વાત કરીએ તો 1101થી 1501 રૂપિયો, મગફળી ઝીણી 811થી 1286, મગફળી જાડી 771થી 1356, કલંજી 1801થી 3351, એરંડા 1076થી 1156, મરચાં 1001થી 3801, તલ 1200થી 2851. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 6451 રૂપિયા, ધાણા 851થી 1451, ધાણી 901થી 1351, મકાઈ 511થી 511. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 346 રૂપિયા, ચણા 1000થી 1171, અડદ 1591થી 1801, મગ 1541થી 1971. તુવેરની વાત કરીએ તો 1101થી 2041 રૂપિયા, સોયાબીન 700થી 871, વાલ 501થી 1511, મઠ 900થી 900 રૂપિયા પૂરા, ચણા સફેદ 1201થી 2426, રાઈ 1131થી 1281. લસણની વાત કરીએ તો 801થી 3201, વટાણા 961થી 961. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.